નમસ્કાર દોસ્તો, ફરી એક વખત gyan garjanaના માધ્યમથી તમને મળવા માટે આવ્યા છે vanrajsinh chavda. દોસ્તો, તમારી લોકરક્ષકની પરીક્ષા લેવાઈ ગયા અને એ લોકરક્ષકની પરીક્ષા લેવાઈ ગયા પછી તમારી સામે એક જ પ્રશ્ન છે કે રિઝલ્ટ આવશે અને એ રિઝલ્ટની અંદર મેરિટ ક્યાં હશે? એટલે કે તમારા સામે આવતો અત્યારે સૌથી મોટો મુદ્દો છે મેરિટનો, કે મેરિટ ક્યાં હશે, કેટલું મેરિટ અટકશે, શું અમને ફિઝિકલ ટેસ્ટમાં બોલાવશે કે નહીં બોલાવે. આ પ્રશ્ન સતત અત્યારે ચર્ચામાં છે. હા મિત્રો, રિઝલ્ટ આવ્યા પછી તો આપણને મેરિટનો ખ્યાલ આવવાનો જ છે, પણ એક વસ્તુ સ્પષ્ટ છે કે આ મેરિટને નક્કી કરવા માટે થઈ આપણી પહેલા લેવાયેલી પરીક્ષા જે બે હજાર સોળની એક્ઝામ છે અને એનું જે મેરિટ હતું એ મેરિટના આધારે આપણે સ્પષ્ટ કરી શકીએ કે લગભગ બે હજાર ઓગણીસમાં મેરિટ ક્યાં હશે. તો અહીંયા આ વિડીયોની અંદર આપણે એ જોવાનો પ્રયત્ન કરવાનો છે કે બે હજાર સોળનું જે મેરિટ છે એની કક્ષાએ બે હજાર ઓગણીસનું મેરિટ ક્યાં રહેશે. તો ચાલો એને જોવાનો આપણે પ્રયત્ન કરીએ. બે હજાર સોળમાં પુરુષ વિભાગની આપણે વાત કરીએ કે ક્યાં હતું બે હજાર સોળમાં પુરુષ વિભાગની અંદર મેરિટ. તો એ જે મેરિટને જોવાનો આપણે પ્રયત્ન કરીએ તો પુરુષ વિભાગની અંદર જે મેરિટ હતું એ category wise general, O B C, S C અને એસટી, હથિયારી, બિન હથિયારી અને જેલ સિપાહી. એમાં જનરલની વાત કરીએ તો સત્યાસી પોઈન્ટ પચીસ બિન હથિયારીમાં, હથિયારીમાં ચોર્યાસી અને જેલ સિપાહીની અંદર બ્યાસી પોઈન્ટ બોતેર બે હજાર સોળમાં અટક્યું. ઓબીસી માટે ત્યાસી પોઈન્ટ પંચોતેર બિન હથિયારી, ત્યાસી પોઈન્ટ પચીસ હથિયારી અને જેલ સિપાહીમાં બ્યાસી પોઈન્ટ પચાસ એ મેરિટ હતું. એસસીમાં એક્યાસી પોઈન્ટ પચીસ બિન હથિયારી, એંસી પોઈન્ટ પંચોતેર હથિયારી અને જેલ સિપાહીમાં ઓગણએંસી પોઈન્ટ પચીસ અને એસટીમાં તોતેર પોઈન્ટ પચાસ બિન હથિયારી, બોતેર પોઈન્ટ પચાસ હથિયારી અને એકોતેર જેલ સિપાહીનું મેરિટ બે હજાર સોળમાં પુરુષ વિભાગની અંદર અટકેલું હતું. એટલે એક અંદાજ એ સમયે આટલું મેરિટ હતું પુરુષ વિભાગની અંદર, તો કેટલું રહી શકે બે હજાર ઓગણીસની અંદર? આ મેરિટના આધારે આપણે સર્વે કરી શકીએ અને એને આધીન રહી અને સ્પષ્ટ થાય કે આવનારું મેરિટ પુરુષનું ક્યાં હોઈ શકે. તો આ તો આપણે વાત કરી બે હજાર સોળના પુરુષ વિભાગના મેરિટની.
હવે મહિલા વિભાગમાં બે હજાર સોળમાં મેરિટ ક્યાં હતું? તો કે મહિલા વિભાગની અંદર બે હજાર સોળમાં જે સ્થિતિ હતી મેરિટની દ્રષ્ટિએ, એમાં જે જનરલ કેટેગરી માટે મહિલાઓ માટે બિન હથિયારી પાસઠ, હથિયારી માટે અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર અને જેલ સિપાઈ માટે અઠ્ઠાવન પોઈન્ટ પચીસ અટકેલું જોઈ શકાય છે. ઓબીસી માટે છપ્પન પોઈન્ટ પચીસ, ચોપન હથિયારી અને જેલ સિપાઈ પણ ચોપન જ અટકેલું હતું મહિલાઓ માટે. એ જ રીતે એસસી જે મહિલાઓ હતી એના માટે છપ્પન પોઈન્ટ પચીસ બિન હથિયારી, હથિયારી માટે પંચાવન પોઈન્ટ પચીસ અને પંચાવન જે છે એ જેલ સિપાઈ માટે એસસી મહિલાઓ માટે એ વખતનું મેરિટ હતું. એસટી માટે તમે જુઓ તો અઠ્ઠાવન પોઈન્ટ બિન હથિયારી, છપ્પન પોઈન્ટ પચાસ એ મહિલા એસટી હથિયારી માટે અને જેલ સિપાઈ મહિલા માટે છપ્પન પોઈન્ટ પચીસ એ સમયનું મેરિટ બે હજાર સોળ સત્તરનું અટકેલું જોઈ શકાય છે. તો આ રીતે મહિલાઓનું જે મેરિટ છે બે હજાર સોળનું જે કંઈ છે મેં તમારી સામે પ્રસ્તુત કર્યું, આ પ્રકારે મેરિટ રહેલું જોઈ શકાય છે. તો હવે એના આધારે આપણે જોઈએ કે આવનારું મેરિટ કઈ કક્ષાએ હશે. આપણી સામે પ્રશ્નાર્થ છે કે ક્યાં હશે મેરિટ, અને એ મેરિટ એ બે હજાર ઓગણીસમાં બે હજાર સોળની કક્ષાએ કેવું રહેશે એને આપણે જોવું. હવે સંભવિત બે હજાર ઓગણીસના મેરિટની આપણે વાત કરીએ અને એમાં પહેલા આપણે મહિલા વિભાગ વિશેની વાત કરીએ કે મહિલા વિભાગમાં ક્યાં હશે મેરિટ. તો પોલીસ કોન્સ્ટેબલ બે હજાર અઢાર ઓગણીસની લેવાયેલી જે પરીક્ષા છે તેમાં સ્ત્રી વિભાગ માટે જે સંભવિત મેરિટ છે એમાં આપણે જનરલ માટે જોઈએ તો જે અટકી શકે છે એમાં થોડું હું અનુમાન વધુ કરું છું, કંઈક આ પ્રકારે એમાં સાસઠ પોઈન્ટ જે પચીસ છે એ સાસઠ પોઈન્ટ પચીસ હથિયારી બિન હથિયારી માટે, હથિયારી માટે બાસઠ પોઈન્ટ પચાસ રહેશે અને જેલ સિપાઈ છે એના માટે સાઠ પોઈન્ટ પંચોતેર એનું મેરિટ રહી શકે. ઓબીસી માટે ઓગણસાઠ પોઈન્ટ પંચોતેર, હથિયારી માટે છપ્પન પોઈન્ટ પચાસ અને જેલ સિપાઈ માટે પંચાવન પોઈન્ટ પંચોતેર, એસસી માટે અઠ્ઠાવન પોઈન્ટ પચાસ બિન હથિયારી, છપ્પન પોઈન્ટ પચીસ હથિયારી અને પંચાવન પોઈન્ટ પંચોતેર જે છે તે જેલ સિપાઈ માટે. એસટી જે છે એના માટે સાઠ પોઈન્ટ પંચોતેર, અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર હથિયારી અને છપ્પન પોઈન્ટ પચીસ જે છે તે જેલ સિપાઈ માટે રહી શકવાની સંભાવના છે.
કારણ કે મહિલાઓનું થોડું મેરિટ બે હજાર સોળ કરતાં હું માનું છું ત્યારે થોડું વધુ રહી શકે. હવે આપણે જોઈએ કે જે આ મેરિટ છે, મેરિટની અંદર સંભવિત મેરિટમાં જે પુરુષોનું મેરિટ છે, પુરુષ વિભાગની અંદર મેરિટ ક્યાં રહી શકે. અને પુરુષ વિભાગની જ્યારે મેરિટની વાત કરીએ છીએ તો આ રીતે પુરુષ વિભાગનું મેરિટ તૈયાર થઈ શકે બે હજાર ઓગણીસમાં, જેમાં જનરલ માટે બિન હથિયારી પોલીસ વિભાગ માટે પંચ્યાસી પોઈન્ટ પચીસ, હથિયારી માટે ત્યાસી પોઈન્ટ પચાસ અને જેલ સિપાહી માટે એક્યાસી પોઈન્ટ પંચોતેર. ઓબીસી માટે એક્યાસી પોઈન્ટ પંચોતેર જે છે એ બિન હથિયારી માટે, હથિયારી માટે એંસી પોઈન્ટ પચાસ અને જેલ સિપાહી માટે જે છે એ એંસી પોઈન્ટ પંચોતેર જે છે, સોરી ઓગણએંસી પોઈન્ટ પંચોતેર જે છે એ રહી શકે. એ જ રીતે એસસી ઉમેદવારો માટે બિન હથિયારી ઓગણએંસી પોઈન્ટ પચાસ, હથિયારી અઠ્યોતેર પોઈન્ટ પચીસ અને એની સાથે સત્યોતેર પોઈન્ટ પચીસ જે છે જેલ સિપાહી માટે રહી શકે. બીજી બાજુ તમે જુઓ તો એસટી જે ઉમેદવારો છે એના માટે એકોતેર પોઈન્ટ પંચોતેર જે છે એ બિન હથિયારી, સિત્તેર પોઈન્ટ પંચોતેર જે છે એ રહી શકે છે હથિયારી માટે અને સિત્તેર પોઈન્ટ પચીસ એ જેલ સિપાહી માટે રહી શકે. તો આવી રીતે મિત્રો આ પુરુષ વિભાગ માટેનું સંભવિત બે હજાર ઓગણીસનું મેરિટ છે અને આ જે મેરિટના આધારે હવે તમારું રિઝલ્ટ લગભગ ટૂંક સમયમાં આવશે અને એ સમયે તમે મેરિટની અંદર આવો એવી સંભાવનાઓ તમે નક્કી કરી શકશો. તો આવનારા રિઝલ્ટ સાથે તમને બેસ્ટ ઓફ લક કે તમે સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી અને આગળના રાઉન્ડ માટે સિલેક્ટ થઈ જાઓ. તો બસ એવી જ અભ્યર્થના સાથે ફરી મળીશું Gyan Garjanaના માધ્યમથી. Thank you, best of luck.